નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં હું પ્રદીપ સોની આપ સૌનું સ્વાગત કરું છું. વડોદરાના તાંદલજા વિસ્તારમાં સર્વે નમ્બર 298 પર સરકારી જમીન ઉપર આવેલા ગેરકાયદે દબાણો વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાએ તોડી પાડવાની કામગીરી શરૂ કરી હતી. ઘટના સ્થળે અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર શહેરના તાંદલજા વિસ્તારમાં કિસ્મત ચોકડીના વિસ્તારમાં સર્વે નમ્બર 298ની સરકારી જમીન ઉપર ગેરકાયદે દબાણોનો રાફડો ફાટ્યો હતો, જેની 6 મહિના અગાઉ દબાણો હટાવી લેવા નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં દબાણો નહીં હટાવતા ફરી શોર્ટ નોટિસ આપી પ્રાંત અધિકારી અને પશ્ચિમ ઝોનના ઇન્ચાર્જ મામલતદાર તેમજ પોલીસ બંદોબસ્ત સાથે મહાનગરપાલિકાની દબાણ શાખાએ જેસીબી સાથે દબાણો હટાવવાની કામગીરી શરૂ કરી હતી. તો બીજી તરફ પાસે જ લોખંડના મટીરિયલ્સના કારખાના પણ આવેલા હતા. તેમના માલિકો દ્વારા સ્વૈચ્છિકપણે દબાણો હટાવાયા હતા.